Amrutpushpa Kendra Rajkot, Umesh Kamariya. કાલે આ ભાઈ આવ્યા હતા એક્યુપ્રેશર માટે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ, ગામ?
મુકેશભાઈ. હરિપર.
કાલે કેને લઈને આવ્યા હતા તમે અને શું શું તકલીફ હતી?
મારા ઘરનાને. એને માથું દુખતું હતું એક સાઈડ, એક હાથ દુખતો હતો.
હા, માથું કેટલા સમયથી દુખતું હતું?
પાંચ વર્ષથી એ તો દુખે.
હાથ દુખતો હતો ને?
હા, બે વર્ષથી હાથ દુખતો હતો, ઓપરેશન કરાવ્યું.
હા હા હા
હાથમાં ગાંઠ હતી ઝીણી એવી, કાઢી તો એનાથી કાંઈ ફાયદો નહોતો.
હા
અને અહીંયા એક્યુપ્રેશર કરાવ્યું, એનાથી એને બે દિવસ, એક દિવસમાં જ સારું થઈ ગયું.
હા, એક જ દિવસમાં
હા, આજ તો એને સિત્તેર એંસી ટકાથી જાજી રાહત છે.
જાજી રહ્યા છે. અને ઓટકારા
હા, ઓટકારા આવતા હતા, ગેસની તકલીફ હતી, એ પાંચેક વર્ષથી હતું.
કેટલા સમયથી? એમાં રેડી
હા, એમાંય સાવ રેડી થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું.
કમ્પ્લીટ.
હા, ડોકનું, હા, એ
બીજું ડોકની ડોકની તકલીફ હતી, રક્ત કંઈક થઈ ગયું હતું, ડગાવી ના શકતા.
રક્ત, હા, આડા અવળું જોઈ નહોતા શકતા, એ તો તરત ને તરત સારું થઈ ગયું.
અત્યારે તરત જ થઈ ગયું ને એક જ દિવસમાં.
હા, એક જ દિવસમાં.
હવે તમને સારું લાગ્યું આ કામ, અને તમે કેનાથી કેવાથી આવ્યા હતા?
હા, બહુ સારું લાગ્યું.
તમને કોને અહીં લઈ આવ્યા? કોણ તમે અહીંયા?
જયંતિભાઈ હતા.
જયંતિભાઈ આવ્યા હતા એના ઘરના લઈને.
હા હા હા, એને સારું થઈ ગયું એટલે એના કહેવાથી આવ્યા.
તમે એને સારું થઈ ગયું એટલે તમે આવ્યા, એના કહેવાથી તમે આવ્યા.
હા, બીજું આ જ કરવાનું, દવાથી દવા કરતાં બહુ સારું.
બીજાને શું કહેવા માગો? તમારા ઘરનાને ફાયદો થયો એટલે કયો.
હા, ઘરનાને ફાયદો બહુ સારો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.